હાલોલ તાલુકાના નવાકુવા ગામના 19 વર્ષીય યુવાની હત્યાનો ભેદ ઉકેલાયો. પોલીસે એક આરોપીની કરી અટકાયત. સમગ્ર મામલામાં પ્રેમ પ્રકરણ કારણભૂત હોવાનું ખુલ્યું. હાલોલ તાલુકાના કાકલપુરા ગામે આવેલ નાળામાંથી ગત તારીખ 3/6/2024ના રોજ સવારે હાલોલ તાલુકાના નવાકુવા ગામે રહેતા 19 વર્ષીય કીર્તનકુમાર વિષ્ણુભાઈ બારિયાની લાશ મળી આવી, જેમાં કીર્તનના મૃતદેહ પાસે તેઓની બાઇક પડેલ હતી, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત સર્જાયો હોય તેવી ઘટના આસપાસથી પસાર થતા લોકોને જોવા મળી. પરંતુ ઘટના સ્થળે પહોંચેલી પાવાગઢ પોલીસે તપાસ હાથ ધરતા કીર્તનના માથાના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઘા કરી તેની હત્યા કરાઈ હોવાનું અને તેના શરીરના અન્ય ભાગ પર પણ કોઈ વસ્તુ વડે ઈજા કરાઈ હોવાના નિશાન મળી આવ્યા હતા. જેમાં કીર્તનના માથામાં કોઈ હથિયાર વડે ઘા કરી તેની હત્યા કરાઈ હોવાનું પાવાગઢ પોલીસને જોવા મળતા પોલીસે કીર્તનના મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવી બનાવ અંગે હત્યાનો ગુનો નોંધી ઝીણવટભરી તપાસ હાથ ધરી, જેમાં તમામ દિશાઓમાં તપાસ હાથ ધરી રહેલી પાવાગઢ પોલીસના હાથે સફળતા હાથ લાગી અને બનાવના ચોથા દિવસે આજે ગુરુવારે કીર્તનની ઘાતકી હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો, જેમાં સમગ્ર મામલામાં પ્રેમ પ્રકરણને લઈ કીર્તનની ઘાતકી હત્યા કરાઈ હોવાનો ભેદ ખુલવા પામ્યો છે. જેમાં કીર્તન એક સગીર વયની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જેને લઈ કીર્તનનો કાંટો કાઢવા માટે ઘોઘંબા તાલુકાના વાવ ગામે રહેતા નિમેશ સુરેશ બારિયાએ કાવતરું રચી પોતાના ત્રણ મિત્ર કમલેશ નરવત બારિયા રહે વાવ ગામ તાલુકો ઘોઘંબા, સુમિત રમેશ બારિયા રહે ઝાબ ગામ તાલુકો ઘોઘંબા અને કમલેશ નરવત બારિયા રહે ઝાબ ગામ તાલુકો ઘોઘંબાની મદદ લઈ ફોન પર ઝઘડો કરી કીર્તનને પૂર્વ આયોજિત કાવતરાના અનુસંધાને હાલોલ તાલુકાના કાકલપુર ગામે બોલાવ્યો. જેમાં તારીખ 3/6/2024ના અંદાજે રાત્રિના 12 વાગ્યાના સુમારે કાકલપુર ગામે પહોંચેલ કીર્તન પર તેની હત્યાનું આયોજન કરી બેસેલા નિમેશ બારિયા, કમલેશ બારિયા, સુમિત બારિયા અને અન્ય એક કમલેશ બારિયા મળી કુલ ચાર મિત્રોએ અચાનક જ હુમલો કરી લાકડીઓ વડે તેમજ ચેન કપ્પાની મદદથી તેને માર મારી તેના માથાના ભાગે ગંભીર ઘા કરી તેની નિર્મમ હત્યા કરી હતી અને કાંકલપુર ગામે આવેલ નાળામાં કીર્તનના મૃતદેહ અને તેની બાઇકને ફેંકી દઈ ચાલાકીપૂર્વક હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ પાવાગઢ પોલીસની ઘનિષ્ઠ અને ઝીણવટભરી પૂછપરછ તેમજ તમામ દિશામાં હાથ ધરેલ તપાસના અંતે ઠંડા કલેજે પૂર્વ આયોજિત કાવતરું રચી કીર્તનની ઘાતકી હત્યા કરનાર ચાર આરોપીઓ પૈકીના મુખ્ય સૂત્રધાર નિમેશ સુરેશ બારિયાને આજે પાવાગઢ પોલીસે ઝડપી પાડી અન્ય ત્રણ આરોપીઓને પણ ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.